એવા આપણે જેમની રાહ જોઈએ છીએ એવા સન્માન્ય અમિતભાઈ ચાવડાનો વિનંતી કરીશ આપણને.
બધા 1 વાગ્યાના આવ્યા છે ને? કેટલા વાગ્યાના આવ્યા છે? 11 વાગ્યાના આવ્યા છે ને 4 વાગ્યા. આજે આ જનાક્રોશ યાત્રાના સમાપન સભામાં મા બહુચરના ચરણોમાં શીશ ઝુકાવી અને આપ સૌને વંદન કરું છું. આ યાત્રા, જેમ સચિનજીએ કીધું કે આજે કોઈ ચૂંટણી પણ નથી, આજે કોઈ મત પણ નથી લેવાના, આજે કોઈ સરકાર પણ બદલવાની નથી, પણ ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, જે દર્દ છે, જે પીડા છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી. આપણા મંચ પર બિરાજમાન બધા જ આપણા વરિષ્ઠ આગેવાનો, તમામ ઉત્તર ગુજરાતમાંથી પધારેલા આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રોનું અહીંયા સ્વાગત પણ કરીએ છીએ. જેમ અહીંયા વાત કરી કે જ્યારે ગુજરાતમાં કમોસમી વરસાદ થયો, ગુજરાતનો ખેડૂત ચોધાર આંસુએ રડતો હતો, સરકાર પાસે મદદની રાહ જોઈને બેઠો, એવા સમયમાં કોંગ્રેસ દ્વારા સોમનાથથી કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી અને એને દ્વારકામાં સમાપન કર્યું. એ યાત્રા દરમિયાન જ આખા સૌરાષ્ટ્રમાંથી અવાજ ઉઠ્યો કે આ 10,000નું પેકેજ નહીં, પણ આ પેકેજના નામે પડીકું છે. એક વીઘે 50,000ની નુકસાની સામે આ પેકેજમાં એક વીઘે ફક્ત 3500 રૂપિયા મળવાના. અને એ તકલીફમાં સૌરાષ્ટ્રમાં 6 કરતા વધારે ખેડૂતોએ એક જ મહિનામાં આત્મહત્યા કરી. એ જે ખેડૂતોનું દર્દ હતું, એ લોકોનો જે આક્રોશ ને તકલીફ જોઈ અને સમગ્ર ગુજરાત કોંગ્રેસની ટીમે નક્કી કર્યું કે ખાલી સૌરાષ્ટ્ર નહીં, પણ આખા ગુજરાતના તમામ વિસ્તારોમાં, તમામ જિલ્લાઓમાં જઈ અને લોકોની ફરિયાદો, લોકોના પ્રશ્નો, લોકોની રજૂઆતો, લોકોની તકલીફ અને પીડા જાણીએ. અને જે ગુજરાતમાં ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે એમાંથી લોકોને બહાર લાવી અને ગુજરાતના લોકોનો અવાજ બુલંદ કરીએ અને એની પરિણામલક્ષી લડાઈની શરૂઆત કરીએ. અને 21 તારીખે બનાસકાંઠામાં ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. હું મંચ પર બિરાજમાન તમામ ઉત્તર ગુજરાતના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોનો આભાર માનું, તમામ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને કાર્યકરોનો આભાર માનું કે 21 તારીખે વાવ થરાદ જિલ્લો, ત્યાર પછી બનાસકાંઠા, ત્યાર પછી સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ થઈને આજે ફરી પાછો મહેસાણા જિલ્લામાં આ યાત્રા 13મા દિવસે આવી છે. 1100 કિલોમીટર આ યાત્રાના થયા. અનેક વિસ્તારમાં બધા જ વર્ગ વિસ્તારના લોકોને મળ્યા, બધા જ લોકોની સાથે વાત કરી, બધા જ લોકોની હકીકતો જાણી અને એકી અવાજે જે લોકોનો સૂર હતો એ સૂરને બુલંદ અવાજે રજૂ કરવાનું કામ આ યાત્રાના માધ્યમથી કોંગ્રેસના આગેવાનોએ કર્યું. એક જ અવાજ હતો કે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ, ખેડૂતોને ખાતરની તકલીફ છે, બિયારણની તકલીફ છે, સિંચાઈના પ્રશ્નો છે, ઉત્પાદનના પૂરતા ભાવ નથી મળતા. આ તમામ રીતે ખેડૂત આજે આર્થિક રીતે પાયમાલ થયો છે, ત્યારે એ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એ લડાઈ લડવાના સંકલ્પ સાથે આ જન આક્રોશ યાત્રાના પ્રથમ ચરણનું સમાપન અહીંયા કરીએ છીએ. એ જ રીતે આખા ગુજરાતના ખેડૂતો મોંઘું શિક્ષણ લીધા પછી આજે પણ બેરોજગાર છે. સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી હોવા છતાં ત્યાં ભરતી થતી નથી. ભરતીના નામે જે નાટક થાય છે, પરીક્ષાના પેપરો એક વાર બે વાર નહીં, 25-25 વાર પેપરો ફૂટે છે. કોઈ પરીક્ષા પાસ કરે તો જીપીએસસીના ઇન્ટરવ્યુમાં એની સાથે જાતિ જોઈને ભેદભાવ થાય છે. એ ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, સરકારમાં તમામ ખાલી પદો પર કાયમી ભરતી થાય અને જે ગુજરાતના યુવાનોનું ફિક્સ પગાર કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે એ શોષણ બંધ કરાવવાના સંકલ્પ સાથે આ યાત્રાનું આજે પહેલા ચરણનું સમાપન કરીએ છીએ. આજે અમે આવતા હતા, હાસલપુરમાં મારુતિના કેટલાક કામદારો યુવાનો મળ્યા કે જેમ લાલજીભાઈ વાત કરી કે સરકારે કંપનીના માટે આખી તિજોરી ખુલ્લી મૂકી, પણ આવી સેંકડો કંપનીઓ ગુજરાતમાં આવ્યા પછી પણ આજે ગુજરાત યુવાનોને સ્થાનિક રોજગાર મળતો નથી. એ કોંગ્રેસની સરકારો હતી, 85% સ્થાનિક રોજગાર માટે સરકારે કાયદો કરેલો છે, પણ આ કંપનીઓ એ કાયદાને ગોળીને પી જાય છે. તારે એવા આખા ગુજરાતના તમામ કામદારોને કહેવા માંગીએ છે, એ બેચરાજી હોય, કચ્છ હોય, વાપી હોય, અંકલેશ્વર હોય કે આખા ગુજરાતનો કોઈ પણ છેડો હોય, જેટલા પણ કામદારો આ કંપનીઓમાં કામ કરે છે એવા તમામ કામદારોના કામના કલાકો નક્કી થાય, આ તમામ કામદારોને એના કામના પ્રમાણમાં પૂરતું વેતન મળે, એનો જે અધિકાર છે એ સ્થાનિક રોજગારી મળે, એ માટેની લડાઈ લડવાનો સંકલ્પ પણ આજે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અહીં બેચરાજીથી કરીએ છે. અહીંયા વાત થઈ કે દારૂ, ડ્રગ્સનું દૂષણ, નશાના રવાડે યુવા પેઢી બરબાદ થાય છે. નાની ઉંમરે દીકરાઓ મોતને ભેટે છે, નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે. આખી યાત્રા દરમિયાન ગામે ગામ હું હોય, જિગ્નેશભાઈ હોય, ગેનીબેન હોય, તુષારભાઈ હોય, બધા જ આપણા આગેવાનોએ મહિલાઓને પૂછ્યું કે તમારા ગામમાં પીવાનું પાણી આવે છે? તો દરેક જગ્યાએ ફરિયાદ હતી કે પીવાનું પાણી પૂરતું મળતું નથી, પણ માગો એટલો દારૂ મળે છે, માગો એટલું ડ્રગ્સ વેચાય છે, નાની ઉંમરે છોકરાઓ મરે છે, બેન દીકરીઓ વિધવા થાય છે. અને આ રજૂઆત લઈને પોલીસ પાસે જઈએ, આ રજૂઆત લઈને સરકાર પાસે જઈએ તો હપ્તાખોર સરકાર કોઈની વાત સાંભળતી નથી. અહીંયા વાત કરતા હતા પોલીસ હપ્તા ઉઘરાવે છે.
મને એક પોલીસ વાળાએ ફોન કર્યો કે અમિતભાઈ, તમે ભાષણ કરો છો કે પોલીસ હપ્તા ઉઘરાવે છે. હા, સાચી વાત, ઉઘરાઈએ છે, પણ તમે અમારી તકલીફ, અમારું દર્દ પણ જાણો કે ઉપરથી તો દરેક પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગના ભાવ બોલાય છે. બોર્ડરનું પોલીસ સ્ટેશન હોય તો એનો ભાવ વધારે, કોઈ શહેરનું પોલીસ સ્ટેશન હોય તો એનો ભાવ વધારે. આ પોસ્ટિંગના ભાવ આપીને કોઈ ત્યાં આગળ નોકરી આવે અને દર મહિને એને ટાર્ગેટ આપવામાં આવે. મને હમણાં અહીં બેચરાજી મંદિર આગળ જિજ્ઞેશભાઈ કહેતા હતા કે સાહેબ, અહીંયા જ અડ્ડો ચાલતો હતો, પણ હમણાં તો બંધ થઈ ગયો છે. હજુ તો શરૂઆત જ થઈ છે. ધીમે ધીમે તમે જોશો તો જેમ જેમ જાગૃતિ આવશે, બહેનો લડવા માટે તૈયાર છે, રસ્તા પર ઉતરીને આંદોલન કરવા માટે તૈયાર છે. જરૂર પડે તો ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવો કરવા પણ ગુજરાતની બહેનો તૈયાર છે. અમારા અહીં એનએસયુઆઈના મિત્રો બેઠા છે, એમની આખી એનએસયુઆઈની ટીમે નક્કી કર્યું કે નો ડ્રગ્સ આખી મુવમેન્ટ ચલાવીશું. ગુજરાતની એક એક કોલેજમાં, એક એક શાળામાં જઈશું, આ ડ્રગ્સ દારૂથી થતું નુકસાન એના માટે જાગૃતિ લાવીશું અને આ ડ્રગ્સ સામે લડવાની લડાઈ માટે એક એક કોલેજમાં જઈને શપથ લઈને ગુજરાતના યુવાનોને આ લડાઈમાં જોડવા માટેનું આહવાન કરવાના છે. ત્યારે આ લડાઈ કોઈ એકલા લોકોની લડાઈ નથી, આ લડાઈ કોઈ કોંગ્રેસ પાર્ટીની લડાઈ નથી, આ લડાઈ કોઈ ચૂંટણીમાં મત લેવાની લડાઈ નથી.